હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લો મિત્રો, આપણે વરસાદ ચાલુ હતો ત્યારે આપણે આ કપાનો છોડ સોંપ્યા છે. આમાં આપણે આખા ખેતરમાં આપણે ઘણા એવા છે છોડવા આપણે જે સોંપ્યા છે, પણ અત્યારે જોઈ લ્યો આ છોડમાં અત્યારે બધે તમને દેખાય. જોઈ લ્યો, આવું સાઈડમાં ડાયરેક્ટમાં ઉપર ટોચમાં બધે ફૂટ નીકળી ગઈ છે. અને આજ જે જોઈ લ્યો, થોડોક ખરાડ જેવું નીકળ્યું છે, તે આપણે વાડીએ નીંદવા આવ્યા છીએ, કીધું તમને દેખાડો. જોઈ લ્યો, આ આપણે છોડ સોંપ્યો છે, તેમાં જોઈ લ્યો આ ફૂટ છે, બરોબર. જો આ હવે આપણે આ 6-7 દિવસ મોર આપણે આમાં કામ કરતા ત્યારે આ છોડવા સોંપેલા છે. અને જોઈ લ્યો, હજી એક અહીંયા છોડ રહ્યો આ સોંપેલો. અને હજી આપણે જોઈ લ્યો આ બાજુ આગળ પણ અમુક અમુક છોડ આપણે સોંપેલા છે. અને જોઈ લ્યો આ કપા આપણે ગોઠણ લગી અમુક અમુક છોડ ગોઠણ ઉપરના થઈ ગયા, તો આપણે ખાલા ક્યારે આ છોડવા પાછા મોટા થાય. તો આમાં આપણે જે કપાના છોડવા તે આપણે અને હાયરમાં કોઈક ડબલ છોડવા હોય તેમાંથી એક એક ઉપાડી આપણે જો આ એક છોડ અહીંયા છે, અહીંયા છે, અને આપણે આ બાજુ પણ કપાના છોડવા સોંપેલા અને એ બધે છે. અને જોઈ લો આપણે આ બાજુ ઓલા જાહેરવાળાના છે કપાના છોડવા, તેમાં હજી આપણે 2-3 દી મોર જ આવ્યા છે. કપા ફૂટ નીકળી પછી આપણે તેનો પણ વિડીયો બનાવવાનો. આપણે જે ઉગેલા હોય તે કપાના છોડ વાવેલા છે, બરોબર. જોઈ લો, હમણાં તમને આગળ જઈને પણ દેખાડવામાં અત્યારે ઘણા છોડ આપણે કોક અમુક લાલ છોડવા થયા હોય, કોક અમુક થઈ ગયા હોય, તે આમાં આપણે છોડવા ઉપાડીને જોઈ પાસે. જોઈ લ્યો, હજી બીજો છોડવો જો આ બાજુ રહ્યો, આપણે ચાલુમાં ચાલુમાં તમને દેખાડી દઉં. જોઈ લ્યો, આવડા છોડ છે આવડા, આ પણ આપણે સોંપેલો છે. જોઈ લ્યો, આમાં પણ ફૂટ નીકળી જ ગઈ છે. અને જોઈ લ્યો, હજી એક છોડવો અહીંયા રહ્યો. હવે આવડા આપણે સોંપેલો છે છોડવો, બરોબર. હજી આ બાજુ જો આપણે ઓલો ખાંચો દેખાય આ સીધમાં તમને, ત્યાં આપણે છોડ સોંપેલા છે. તો હમણાં ત્યાં જઈને પણ જોઈ લ્યો, આપણે હેલા જ આવી ન્યા કણે. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું. તે વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો.